હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? તો મિત્રો, આજે તમને હું બતાવવાનો છું, બિચારા બચ્ચા છે અહીંયા પડેલા, જોઈ શકો છો. બિચારીની હાલત કેવી છે, પણ આપણે બી શું કરી શકીએ? એક તો બિચારું મરી ગયેલું છે, એક જીવતું છે. આ જીવતું છે એક, આ એક તો મરી ગયેલું છે. તો બસ મિત્રો, આપણે બસ એટલું જ કરીએ કે જરાક સારા જગ્યાએ મૂકી દઈએ એને, તો બિચારાનો જીવ બચી જાય અને એની મમ્મી એને લઈ જાય. તમે જોઈ શકો મિત્રો, આવો આવી જગ્યામાં છે ચંદ્રના, પાણી ને પાણી છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આવી હાલતમાં છે, તમે જોઈ શકો છો, બિચારા ઉંદરાના બચ્ચા. તો મિત્રો, ચાલો આપણે એને સારી જગ્યાએ મૂકી દઈએ, જ્યાં પાણી નહીં આવતો હોય ને એટલે મૂકી દઈએ. અહીંયા જરાક સૂકું છે, પાણી નથી. બસ તો મિત્રો, આપણે આટલું જ કરીએ, બીજું શું કરવાનું છે, બરાબર ને? તો મિત્રો, મારો વીડિયો ગમ્યો હોય ને તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.